Surat જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી લઈ જોરદાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Surat જિલ્લામાં 62 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન. ઓલપાડ ગ્રામ પંચાયતના મતદાન માટે મતદારોની લાંબી કતારો લાગી છે. Surat જિલ્લામાં સામાન્ય ચૂંટણીમાં સરપંચ પદ માટે 62 ઉમેદવારો મેદાને છે. Surat જિલ્લામાં સભ્યપદ માટે કુલ 347 ઉમેદવારો મેદાને છે. ઓલપાડ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે 2 ઉમેદવારો મેદાને છે. ત્યારે આજે ચૂંટણી માટે જે લોકો છે તે ચૂંટણીને લઈ અને મતદાન કરવા માટે લોકો પહોંચી રહ્યા છે. તો સુરતથી આપણી સાથે સંવાદદાતા ધનરાજ જોડાઈ ગયા છે. ધનરાજ, જે રીતે ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે મતદાન ચાલી રહ્યું છે, લોકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વરસાદની વચ્ચે પણ મોટી સંખ્યામાં લોકો અત્યારે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ધનરાજ.
જી બિલકુલ, વરસાદની વચ્ચે મોટી સંખ્યામાં એટલા માટે લોકો અત્યારે હાલ મતદાન કરવા આવી રહ્યા છે, કારણ કે બીજી કોઈ લાઇનમાં ઊભા ન રહેવું હોય તો મતદાનની લાઇનમાં અચૂક ઊભા રહેજો. એબીપી અસ્મિતાની ટીમ આવી પહોંચી છે ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયત પેટા ચૂંટણી. દ્રશ્યમાં જોઈ શકાય છે તમે, અત્યારે હાલ મતદાન પ્રક્રિયા છે શરૂ છે અને તમામ મતદારોમાં આ પ્રમાણે ઉત્સાહનો માહોલ છે. જે એક તરફ વરસાદી માહોલ છે અને બીજી તરફ મતદાતાઓમાં ઉત્સાહનો માહોલ આ જોઈ શકાય છે કે મતદાન પ્રત્યે કેટલી જાગૃતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. જે પ્રમાણે સરપંચ માટે બે ઉમેદવાર અત્યારે હાલ મેદાને છે, ત્યારે તેને લઈને અત્યારે હાલ મતદાન ચાલી રહ્યું છે. જે પ્રમાણે અત્યારે ઉમેદવાર મોજૂદ છે, તમે શું કહેશો, કયા મુદ્દાઓને આધારિત અત્યારે હાલ મતદાન ચાલી રહ્યું છે, કઈ રીતે વિકાસના કાર્યો તક કરવા માંગો છો?
એમ તો ઓલપાડ ગામની આ પેટા ચૂંટણી છે. જે તત્કાલીન સરપંચ જે અત્યારે હાલ ઊભા છે તેમણે આ વચગાળાના સમયગાળામાં એમનું રાજીનામું આપ્યું હતું અને તે પછી આ જગ્યા ખાલી થઈ હતી, તેના માટે આ સરપંચનું ઇલેક્શન છે. એમના ગયા પછી ઓલપાડ ગામમાં 17થી 18 મહિનામાં વિકાસના ઘણા કામો થયા છે. એટલે અત્યારે તો આ લાંબી લાઈનોને લીધે એવું લાગી રહ્યું છે કે વિકાસના પેનલ તરફે મતદાન થઈ રહ્યું છે અને સાંજ સુધીમાં લગભગ 70થી 80% જેટલું મતદાન થશે એવી આ લાંબી લાઈનો જોઈને લાગી રહ્યું છે.
બિલકુલ ઉત્સાહિત છે તમામ મતદાતાઓને. અત્યારે હાલ તસવીરો છે. કાકા, એક તરફ વરસાદ છે અને બીજી તરફ લાંબી લાઈન, કેટલો ઉત્સાહ છે અત્યારે?
ઉત્સાહ છે મત આપવાનો.
વરસાદમાં ભીંજાતા આવ્યા?
હા, બીજાને આવ્યા.
બિલકુલ વરસાદમાં ભીંજાઈને આવ્યા છે. કેટલો ઉત્સાહ છે?
બહુ ઉત્સાહ છે.
કયા મુદ્દાઓ છે અત્યારે તમારા? શું ઈચ્છો છો તમે અત્યારે ગામમાં શું થવું જોઈએ?
કામ થવું જોઈએ.
યુવાનો કેટલા ઉત્સાહિત?
ઉત્સાહ તો છે અત્યારે. હા, જે કામો નથી થયા તે થવા જોઈએ. આશા છે થશે.
એક બાજુ વરસાદ ચાલુ છે, બીજી બાજુ આ રીતે લોકો આવી રહ્યા છે, કઈ રીતે મતદાન મોટી સંખ્યામાં થશે?
મોટી સંખ્યામાં તો થવું જોઈએ. જે હિસાબથી લોકો આવે છે એ હિસાબથી મતદાન તો વધારે સંખ્યામાં જ થવું જોઈએ.
તમે શું કહેશો, અત્યારે કેટલો ઉત્સાહ છે લોકોના?
ઘણો ઉત્સાહ છે અને આ લાઈન જોઈને એવું લાગે છે કે વધારે પડતા યુવાઓને વધારે ઉત્સાહ છે.
મોટું મતદાન થશે?
આ થશે.
બિલકુલ ઊંચું અને મોટું મતદાન થશે એવું અત્યારે હાલ માની રહ્યા છે અને તમામે તમામ અત્યારે હાલ મતદાતાઓ છે એ મતદાન કેન્દ્રની બહાર અત્યારે મોજૂદ છે અને મતદાન કરવા માટે ઉત્સુક છે. કેટલાક મતદાતાઓ પહેલી વખત પણ મતદાન કરી રહ્યા છે, તેમના દ્વારા પણ અત્યારે હાલ જે રીતે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે ત્યારે આ જે રીતે મતદાન ચાલી રહ્યું છે એ બેલેટ પેપરમાં ચાલી રહ્યું છે અને એક બાદ એક મતકુટીર તમે જોઈ શકો છો, મતદાતાઓ આવે છે ઉત્સાહભેર.
જી
અત્યારે હાલ મતદાન કેન્દ્રની અંદર આ મતદાન છે ચાલી રહ્યું છે ત્યારે ઉત્સાહનો માહોલ છે અને સૌથી વધારે યુવાનો મતદાન કરવા ઉમટી રહ્યા છે. જી.
ચોક્કસથી ધનરાજ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.